જયશોકભાઈ ગોંધિયા અમારે ઘટના એવી બઈ છે કે અમારા ભાઈ દિનેશભાઈ નું અકસ્માત એક્સિડન્ટ થયેલ સ્કૂટર નું અને અમે દાખલ કરી રહ્યા એમાં એનું ઓપરેશન આજે હતું તો ઓપરેશન કરાયું પછી બે બ્લડ ની થેલી ની જરૂર પડી તો અમે બે બ્લડ ડોક્ટર ને પૂરું પાડી દીધું અમારા બ્લડ જે લીધેલું હતું એની જગ્યાએ બીજું બ્લડ એ લોકોએ ચડાવી દીધું છે ડોક્ટરે સ્વીકારી લીધું છે કે અમારી ભૂલ છે નવ ml જ ગયું છે ખાલી ફક્ત એમ કે છે ડોક્ટર મારી પાસે બધા એવિડન્સ છે જે હું આપને મોકલી દઉં છું ખાસ કરીને કયા blood જરૂર હતી ને કયું blood ચડાવી દો ઓની જરૂર હતી અને એ લોકોએ બી પોઝિટિવ ચડાવી દીધું છે બીજા પેશન્ટનું જેના પુરાવા મારી પાસે છે હું તમને મોકલી દઉં ડોક્ટર તો એવું કે છે કે અહીંયા તો એવું ચાલ્યા કરે અને અમને અને આ અમને આઈસીયુ માંથી તરત તાત્કાલિક બહાર કાઢ્યા છે બાવડા પકડીને બહાર લઈ ગયા છે